નમસ્કાર દોસ્તો, ક્યારેક આપણે ઠંડા મગજે વિચાર કરીએ ને તો આપણને એવું લાગે કે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને સત્તામાં બેઠેલા નેતાઓને દિલ નથી, કોઈ પણ જાતની કોઈ વ્યક્તિ પ્રત્યે હમદર્દી નથી. આપણને એવું લાગે. ખાસ કરીને ગરીબ, મજૂર, મધ્યમ વર્ગ સાથે તો આ લોકોને બિલકુલ હમદર્દી નથી. આપણે ક્યારેક વિચારીએ તો આપણને એવું લાગે, ગાંધીનગરના આ ચિરોડ વિસ્તારની અંદર જે રીતે આ લોકોએ 50-50 વર્ષથી રહેતા લોકોના ઘર ખાલી કરાવ્યા છે અને એ ઘર ઉપર જે બુલડોઝર ફેરવા છે, એ ઘરની અંદર રહેતા લોકોના જે આંસુડા આપણે જોઈએ ને દોસ્તો, તો આપણા રૂવાડા બેઠા થઈ જાય. પણ આ સરકારની અંદર દિલ નથી, કોઈ પણ જાતની લાગણી નથી, હમદર્દી નથી. ત્યાં જે લોકો રહે છે ને, એમના બાળકો સ્કૂલમાં ભણે છે, એમના ભવિષ્ય બરબાદ થઈ ગયા, છતાં આ લોકોને એમના ભવિષ્યની કોઈ ચિંતા નથી. ત્યાંના લોકોએ જે વાત કરી છે, આમ આપણે સાંભળીએ તો ખરેખર આપણે ધ્રુજી ઉઠીએ. આ તો આપણે એટલા માટે ખુશ છીએ કે આપણા બાળકો સાથે કે આપણી સાથે આવી ઘટનાઓ નથી બનતી ને, એટલે ભારતીય જનતા પાર્ટી આપણને ખૂબ સારી, ઈમાનદાર અને સજ્જન પાર્ટી લાગે છે. બાકી 50-50 વર્ષથી જે જગ્યા પર લોકો પોતાના કાચા મકાનો બાંધીને રહેતા હતા, એ મકાનો ઉપર આ લોકોએ રાતોરાત બુલડોઝર ફેરવ્યું, એને ઘર વગરના કરી નાખ્યા. જ્યારે ચૂંટણી આવે છે ત્યારે આ જ પાર્ટીના નેતાઓ એમ કે છે કે અમને વોટ આપો, ફરી એક વખત 5 વર્ષ મોકો આપો, અમે દરેક ગરીબોને પોતાના ઘરનું ઘર બનાવી આપીશું. નવાઈ લાગે કે નહીં? ત્યારે ત્યાંના લોકો જે રીતે કરગરે છે, ખરેખર સાંભળીએ તો આપણને આમ એટલી દયા આવી જાય. પણ આ સત્તામાં બેઠેલા જાડી ચામડીના નેતાઓને ગરીબ, મજૂર, ખેડૂત પ્રત્યે કોઈ પણ જાતની લાગણી નથી દોસ્તો. હવે આપણે જરા સાંભળીએ, એક અમારા મિત્રએ રિપોર્ટિંગ કર્યું છે, એ રિપોર્ટિંગના આધારે ત્યાંના લોકો શું બોલ્યા છે, કેવી હાલત છે, કેવી પીડા છે એ લોકોની અંદર. સાંભળો તમે આ વિડીયો જરા.
અમારું ભવિષ્ય એકદમ પૂરું થઈ ગયું.
તું કેટલા ધોરણમાં છે?
10માં.
તારા બુક્સ ક્યાં છે?
બધું લટાઈ ગયું હવે.
કેવી રીતે?
મોદી સાહેબ,
અમારા ગરીબ.
હા, આ તમે ગરીબ વિરોધી જ બની ગયા. અરે ગરીબો તમે ચૂંટી લાયા હો ભાઈ.
અમે ભારતના નાગરિક નથી? અમે ભારત કઈ બહારથી આવ્યા છીએ? બાંગ્લાદેશી છીએ? અમે પાકિસ્તાની છીએ?
સરકારનું તો હાથ પેટ દેના કોઈ અમારા ને હેકા લે ને તો એમના મારા ને હેકા લાગશે જ. અને એમને કોઈ પાણી પીવા વાળું નહીં મળે અને એમને કોઈ એનું આટકું એ નહીં મળે. અમારા
અમારે નોકરી રોજગાર નહીં, અમે શું કરીએ અને ક્યાં જઈએ હવે?
આવી કે નાના નાના છોકરાઓ ભણતર ગણતર બધું ક્યાં મેકવાનું અમારે આ બધું?
આજે અમારું સામાન બધું દાટી દીધું સાહેબ. અમારી લાઈટ કાપી નાખી, પાણી કાપી નાખ્યું.
નાના નાના છોકરા તલાશી અમે અત્યારે.
અમને એટલી અમને તકલીફ તમારે હાલવી હતી તો પછી અમને સુવિધા નથી હાલવી સાહેબ, અમને સુવિધા નથી આપી.
અમારે છે ને અમને આશરો આપો, બીજું કશું જોતું નહીં. અમારા આવડા આવડા છોકરા લઈને સાહેબ જવાનું છે. ગરમીનું, રાત્રે વરસાદ પડે, હેરાન થઈએ છે સાહેબ, બહુ ભૂષણ તરસે. છોકરાઓ જુઓ કેવા રોવે છે. અમારો કોઈ આધાર જ નહીં સાહેબ અહીંયા આગળ.
કોરોના જોયો, પ્લેગ જોયો, અમે ઘણી ઘણી ધરતીકંપ જોયો, પણ આ પ્રકોપ તો અમને બહુ ભારે લાગ્યો. એ પ્રકોપની તો અમે ઉગરી ગયા, પણ આ પ્રકોપથી અમને ઉગારનાર કોણ છે?
મારા ક્લાસમાં બધામાં. હવે અમે આ તોડી કાઢ્યું, હવે અમે રહીએ ક્યાં? વરસાદના અમે શું બાંધીએ? કશું હોત નહીં, બધું દબાઈ ગયું. આઈને અમને તો 1 કલાકનો સમય આલ્યો, એમાં પાડી દીધું. હવે અમારે કરવાનું શું? પાણીને બંધ કરી દીધું, લાઇટ બિલે બંધ કરી નાખ્યું, કાપી નાખ્યું. હવે શું કરવાનું? હવે અમારે ભણતર બગડે, સરકાર શું કરશે?
પરીક્ષા ચાલે, ક્યાંથી ક્યાં જઈએ અમે? પરીક્ષા ચાલે છોકરાઓની, ક્યાં જઈએ અમે? દફતર બફતર બધું અંદર, ચોપડા બધું અંદર દબાઈ ગયું, સામાન બી દબાઈ ગયું.
દફતર ચોપડા આખા પલળી ગયા અમારા.
ક્યાં રહેવાનું નથી, ભાડે મકાન ના મળે, અમે ક્યાંથી લઈએ ભાડે? પૈસા વગર ક્યાંથી લઈએ અમે? પૈસા હોય તો અમે લઈએ ને મકાન. મારી વહુને તો દિલાવડી થઈ, રાતે દિલાવડી થઈ તો એવડા બચ્ચાને દયા ના લાય મકાન બધાને પાડી નાખ્યા. સામાન અમે અત્યારે ભૂસ્યા તરસ્યા, આજે 4 દિવસ થઈ ગયા, પાણી એ નહીં મળતું, લાઈટ નહીં, અમે તરાસી ગયા. અમારું કઈક કરો. અત્યારે ઊંધી અમે મોદીની આટલી બધી સહાયતા કરી, આગળ વધારે તો અમારી કોઈ સહાયતા નહીં કરતા.
અને
ક્યાં જઈએ અમે અહીંયા? આ હવાઓ અમે અત્યારે દંડ કાઢીએ, અત્યારે અમાર રાત જાય તો દિવસ નહીં જતા.
ભગવાનને
અમે જિંદગી અહીંયા કાઢી નાખી. 50 સાલ થઈ ગયા, 50 સાલ થઈ ગયા, કોઈને 80 સાલ થઈ ગઈ, કોઈને 40 સાલ થી રહી તો જઈએ તો હવે.
હવે સાહેબ તમે એમ કહો કે તમે ભાડાના મકાનમાં જાઓ, ભાડાના મકાનમાં જવા માટે અમારા જોડે પૈસા તો હોવા જોઈએ તો અમને ભાડે આપે ને.
નથી અમારી જોડે, ક્યાં જઈએ?
અમને કોણ ભાડે આલે કહો? આજ અમારું સામાન બધું દાટી દીધું સાહેબ.
સામાન બધું દાટી નાખ્યું અમારું.
અમારી લાઈટ કાપી નાખી, પાણી કાપી નાખ્યું.
નાના નાના છોકરા તલાશી અમે અત્યારે.
અમને એટલી અમને તકલીફ તમારે હાલવી હતી તો પછી અમને સુવિધા નથી હાલવી સાહેબ, અમને સુવિધા નથી આપી.
બધું લાઈટ
આ સાહેબ મારી દીકરી ડિલિવરીમાં છે, મારી દીકરી મારે ડિલિવરી કરાવવાની છે. અત્યારે દવાખાનામાં છે, હું કઈ લઈને જાઉં, કઈ લઈને જાઉં સાહેબ?
સરકાર જ બનાવ્યા હતા ને.
ભાડા ભરવા પૈસા હોવા જોઈએ ને.
એમનું નખો જ જશે.
હે એમ કહો તમે.
ના ના, મોદીનું નખો જ જશે, સરકારનું નખો જ જતું રહેશે.
એ આજ અમારી સાહેબ અમે વોટિંગ આપીએ.
વધારા કરી નાખ્યા.
નોંધારા કરે સરકારનું તો હાથ પેઢે ને કોઈ અમારા ને હાકા લે ને તો એમના મારા ને હાકા લાગશે જ. અને એમને કોઈ પાણી પીવા વાળું નહીં મળે, અને એમને કોઈ એનું આટકું એ નહીં મળે. અમારા પર ને હાકા લે ને તો એમના ઘેર એવી જ રોનારીઓ બેહી જશે, એમનું નખો જ જાય.
એમ કેવા સાહેબ માંગુ છું કે આજે અમને તમે સુવિધા આપી, શું માટે આપી?
આધાર કાર્ડ બનાયા
અમારા આધાર કાર્ડ બનાયા, ચૂંટણી કાર્ડ બનાયા, રેશન કાર્ડ બનાયા, અને અત્યારે તમે રાતે 3 વાગે આવીને અમને એમ કહો 1 કલાકમાં ખાલી કરો, નહીતર સામાન નહીં લેવા દઈએ. એટલે અમારા ગરીબ ઉપર આવો અત્યાચાર કરવાનો મતલબ શું સાહેબ?
સાહેબ, એટલું જ કહેવું છે કે અમે ગરીબ છીએ એટલો જ અમારો ગુનો. આ દેશમાં અમે ગરીબ છીએ એટલો જ અમારો ગુનો. અમારે ગરીબ સાથે આટલી મજાક. અમને રાશન કાર્ડ કાઢ્યા, ચૂંટણી કાર્ડ કાઢ્યા, આધાર કાર્ડ કાઢ્યા, ગ્રીન કાર્ડ કાઢી આપ્યા. અમને આ બધું શા માટે? પાણી આપ્યું, વીજળી આપી, શું અમારો સફાયો કરવા માટે? અમે અમારી જિંદગીમાં ઘણા દુઃખ વેઠ્યા. કોરોના જોયો, પ્લેગ જોયો, અમે ઘણી ઘણી ધરતીકંપ જોયો, પણ આ પ્રકોપ તો અમને બહુ ભારે લાગ્યો. એ પ્રકોપથી તો અમે ઉગરી ગયા, પણ આ પ્રકોપથી અમને ઉગારનાર કોણ છે? મોદી સરકાર, તને આટલી દયા નહીં? અમારા નાના નાના બાળકો લઈને અમે રજડતા થયા છે. અત્યારે હાલ અમારા બાળકોના ભણતર બગડ્યા છે, એનું શું? હા, તારે નતું કરવું તો પેલથી અહીંયા અમને વસવા નતા દેવા, જેથી ત્યાંથી અમને ઝેર આપીને મારી નાખો, નહીતર અમે બધા કાં તો અમે આત્મહત્યા કરીને મરીશું. તો મોદી સરકાર તમે જવાબદાર રહેશો, કારણ કે અમારું કોઈ ગામમાં ઘર નથી, શેમમાં ખેતર નથી, અમે નિરાધાર લાચાર છીએ. અમારું કોણ? અમે ભારતના નાગરિક નથી? અમે ભારત કઈ બહારથી આવ્યા છીએ, બાંગ્લાદેશી છીએ, અમે પાકિસ્તાની છીએ? તો અમારા ઉપર આટલો અત્યાચાર કર્યો. અમે સુતેલા હતા, અમારે સુતેલા ઉપર ફૂલડોઝરો ફરાઈ દીધા, આટલો જુલમ. હા સાહેબ, હા સાહેબ.
લાઈન માનસિક તબિયત મારી ખરાબ કરી અને છાપરા તોડી નાખ્યા અને આટલું બધું નુકસાન કરી નાખ્યું. પછી આર્થિક તકલીફ થઈ. અમે જઈએ ત્યાં? હે, અમારને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી આલો, અમને ત્યાં કંઈક આપો. આ સરકારને નમ્ર અપીલ કરું છું.
આપે છે પણ મોદી સાહેબ મકાન આપે છે, મફત અનાજ આપે છે.
પછી આ તો હા, એ 22માં મકાન આપશું, 22માં બધાને ઝૂંપડા પટ્ટે વટાવશું, તો આ 26 આવશે. હવે તમે કર્યું શું? હે મોદી સાહેબ,
અમારા ગરીબી
હા, આ તમે ગરીબ વિરોધી જ બની ગયા. અરે ગરીબો તમે ચૂંટી લાયા હો ભાઈ, એટલે સાંભળજો અમારું.
50 વર્ષે રહી,
હા, આ 45 વર્ષ મારા અહીંયા આગળ જ છે. અહીંયા આગળ બબે માથુડા હતા, હવે ખાડા પૂરીને રહેલા છીએ અને બધું સરકારનું હોય ને, જનતાનું કશું નહીં.
પોતાના ખર્ચે
હા, અરે પોતાના ખર્ચે મહેનત મજૂરી કરી એટલે અમે છોકરાને ભણાવી નહીં શક્યા. અમારે નોકરી રોજગાર નહીં, અમે શું કરીએ અને ક્યાં જઈએ હવે?
ચોપડા દબે છે.
હા, બધું દબાઈ ગયું ચોપડા.
ચાલુ રાખો, બોલો કાકા.